જો તમને વિડીયો ગમે તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમે trousers ખરીદી રહ્યા છો તો આ કલરના trouser બહુ જ ક્લાસી અને અટ્રેક્ટિવ લાગશે. તો કયા છે તે trouser? પહેલું છે બ્લેક કલરનું trouser. બ્લેક trouser એક એવું trouser છે, બ્લેક એક એવો રંગ છે જે દરેક કલરના આઉટફિટ સાથે મેચ થઈ જાય છે, ભલે તે કોઈ પણ રંગનો શર્ટ કે ટી શર્ટ કે પછી કોઈ પણ ટોપ આઉટફિટ હોય. એટલે તમારા trouser ના કલેક્શનમાં બ્લેક trouser હોવું જોઈએ. બીજું છે navy blue trouser. Navy blue સૌથી best and classy and unique colour છે. નેવી બ્લુ તમે કોઈપણ લાઇટ કલરના આઉટફિટ અને ફોર્મલમાં પણ બેસ્ટ લાગે છે. ત્રીજું છે ગ્રે કલરનું trouser. કોઈપણ ડાર્ક આઉટફિટ સાથે ગ્રે trouser મેચિંગ થઈ જાય છે. ગ્રે કલરમાં બહુ બધા ઓપ્શન અવેલેબલ હોય છે. ગ્રે કલરમાં તમે બ્રાઇટ ગ્રે કલરનું trouser બહુ જ સરસ લાગે છે. બીજું છે બીજ કલરનું trouser. અત્યારે હવે બીજ કલરનું trouser બહુ વધારે ટ્રેન્ડમાં છે. તે તમે બ્લેક, નેવી બ્લુ શર્ટ સાથે બહુ મેચ થઈ જાય છે. ડાર્ક કલરના ટોપ આઉટફિટ સાથે પણ બેજ કલરનું trouser બહુ જ ક્લાસી લાગે છે. બીજું છે બ્લુ કલરનું trouser. બ્લુ trouser તમે ફોર્મલમાં બેસ્ટ લાગે છે. ઓફિસ વેરમાં, મિટિંગમાં કે કોઈપણ ફોર્મલ ઓકેઝનમાં બ્લુ trouser બેસ્ટ લાગે છે. બીજું છે ક્રીમ કલરનું trouser. cream trouser એ ડિફરન્ટ કલરનો શર્ટ સાથે બહુ જ મેચ થાય છે, જેમ કે વાઇન, ટીલ બ્લુ વગેરે. બીજું છે વાઇન કલરનું trouser. જો તમે બ્લેક, બ્લુ જેવા trousers પહેરીને કંટાળી ગયા હોય તો તમે wine trouser ટ્રાય કરી શકો છો. પણ wine trouser તમે ઓફિસ કે ફોર્મલમાં ઓકેઝનની જગ્યાએ કેઝ્યુઅલ ઓકેઝન, જેમ કે પાર્ટી, રિસેપ્શન તેવી જગ્યાએ પહેરવું જોઈએ. બીજું છે છેલ્લું બ્રાઉન કલરનું trouser. બ્રાઉન trouser એ પણ એક યુનિક એન્ડ ક્લાસી કલર છે. જો તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.